હું તમારો ગુસ્સો સમજી શકું છું આજે વડગામ ના સરકારી તાલુકા પુસ્તકાલય નું લોકાર્પણ પ્રસંગે મારે જયારે અહિયાં આવવાનું થયું અને આ વડગામ ની અઢારે વર્ણો ભેગી થઈ બધા સમાજના આગેવાનો થી લઈને યુવાનો આપ સૌના ચહેરા ઉપર જે ખુશી હતી અને જે વિશ્વાસ હતો આજ વિશ્વાસ થી હું ગુજરાતના દૂષણો ની સામે લડું છું ને લડતો રહી વડગામ તાલુકા માટે વડગામ તાલુકા માટે આજે આપ જોઈ શકો છો

તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી સુવિધાઓથી તમારું પરિવાર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે તે માટે આવા અધ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા આમાં બાળકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે આજના જમાનામાં કોમ્પ્યુટર ઇન્ટરનેટ થી જે પુસ્તકો વાંચવાની હોય તેની બી વ્યવસ્થાઓ અલગ ઉભી કરવામાં આવી છે એક સાથે 160 થી વધારે વિદ્યાર્થીઓ યુવાઓ અહીંયા વાંચી શકશે ને એમનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકશે આપણે વડગામમાંથી આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓનો ભવિષ્ય ઉજ્જવળ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છે ને આ વ્યવસ્થા તમે લખી રાખો

એ સુવિધાઓ આપણો પરિવાર અને આપણા એરિયાના ક્ષેત્રના નાના નાના બાળકો અને યુવાનો એમનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ છીએ આપણા ગુજરાતની આજે દેશનું નંબર વન રાજ્ય બન્યું એ નંબર વન રાજ્ય બનાવવા માટે તમે અહીંયા ઉભેલા સૌ લોકોએ રાત દિવસ કાલી મજૂરી કરી છે નરેન્દ્રભાઈ મોદીએ એમના એમ કહેવાય ને કે આખું આખું જીવન એ આપણા ગુજરાત માટે ઘસી લીધું છે આગળ પાછળ ક્યારેય કઈ જોયા વગર કામ કર્યું છે અને તમારા સૌની અને નરેન્દ્રભાઈની જોડીએ આજે ગુજરાતને નંબર 1 બનાવ્યું સાહેબ હું તમારો ગુસ્સો સમજી શકું છું પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે ફોન કરજો અડધી રાત્રે આવી જઈ તો આપ સૌને ફરી એકવાર બધા જ સમાજના આગેવાનો મારા બધા જ યુવાન મિત્રો મારી માતાઓ બહેનો તમને સૌને આ પ્રેમ બદલ આ લાગણી બદલ અને આ આવકાર બદલ આ તમારો દીકરો બે હાથ જોડીને વંદન કરીને આપનો આભાર માનવા માંગુ છું બોલો ભારત માતા કી ભારત માતા કી